નમસ્કાર મિત્રો, Unsullied Foodsમાં ફરી એકવાર તમારું સ્વાગત છે.
મેથીની લીલી ભાજી છે એ એકદમ પૌષ્ટિક છે. હંમેશા આપણે તેમાંથી મેથીના થેપલા અને મેથીના ગોટા જ બનાવતા હોઈએ છીએ, પણ અહીં આજે આપણે મેથીની ભાજીમાંથી મેથી દાલ ફ્રાય બનાવીશું. રોજ જે એકની એક દાળ ખાઈને જો તમે બોર થઈ ગયા હોવ તો આ દાલ ફ્રાય તમે ચોક્કસ ટ્રાય કરજો, એ ખૂબ જ ટેસ્ટી બને છે. આ દાલ ફ્રાય તમે એકવાર બનાવશો તો તમને વારંવાર બનાવવાનું મન થશે, એટલી એ ટેસ્ટી બને છે. મેથી દાલ ફ્રાય બનાવવા માટે અહીં મેં પોણો કપ જેટલી મગની મોગર દાળ લીધી છે અને એમાં મેં પાંચ કપ જેટલી ચણાની દાળ પણ મિક્સ કરી છે. આ બંને દાળનું કોમ્બિનેશન ખૂબ જ સરસ લાગે છે. અહીં દાળને પાણીથી બરોબર સાફ કરી લીધા પછી મેં બે કલાક માટે પલાળી રાખી હતી. તમારી પાસે જો સમય ના હોય ને દાળને પલાળવી ના હોય તો તમે અહીંયા ધોઈને તરત પણ દાળનો ઉપયોગ કરી શકો છો. અહીં મેં દાળને પાણી સાથે કુકરમાં લઈ લીધી છે. હવે આપણે તેમાં અડધી ચમચી જેટલું મીઠું અને સારા કલર માટે હું અહીં બે પિંચ જેટલી હળદર પણ મિક્સ કરી દઉં છું. અને મગની દાળ છે એ ઉભરાય નહીં એટલા માટે એમાં આપણે થોડું તેલ પણ મિક્સ કરી દઈશું. તો અહીં તમે તુવેરની દાળ પણ લઈ શકો છો અને તમારા ટેસ્ટ મુજબ મિક્સ દાળ લેવી હોય તો એ પણ લઈ શકો છો. હવે કુકર ઢાંકીને આની આપણે મીડિયમ ફ્લેમ પર ત્રણ વિસલ બોલાવી લઈશું. પલાળેલી મગની દાળ ખૂબ જ જલ્દી ચડી જાય છે અને પચવામાં પણ એ બીજી દાળ કરતાં ખૂબ જ સહેલી છે. હવે અહીંયા મગની દાળને આપણે બિલકુલ ઝેરવાની નથી, બસ આ રીતે ચમચાની મદદથી આપણે તેને બરોબર મિક્સ કરી લઈશું. દાળ બફાઈ ગઈ છે તો ચાલો હવે આપણે દાલ ફ્રાય બનાવી લઈએ. તો એના માટે અહીં મેં એક મોટી કઢાઈ લીધી છે, એમાં આપણે ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ લઈશું. તેલ બરોબર ગરમ થાય એટલે એમાં એક ચમચી જેટલું જીરું એડ કરીશું. જીરું ફ્રાય થાય એટલે એમાં બે સૂકા લાલ મરચાં એડ કરીએ, સાથે થોડો મીઠો લીમડો પણ એડ કરી દઈશું અને બારીક સમારેલું એક લીલું મરચું હું આમાં મિક્સ કરી દઉં છું. તો દાળ તમારે જેટલી તીખી બનાવવી હોય એ પ્રમાણે તમારે અહીં લીલું મરચું લઈ લેવાનું. અડધી ચમચી જેટલી હળદર આપણે વઘારની અંદર જ મિક્સ કરી દઈશું, સાથે બે પિંચ જેટલી હિંગ અને હું અહીં એક ચમચી જેટલી આદુની પેસ્ટ મિક્સ કરી દઉં છું. અહીંયા દાલ ફ્રાય છે એ હું આજે વિધાઉટ ઓનિયન ગાર્લિક બનાવી રહી છું. આમાં જો તમારે ડુંગળી અને લસણ મિક્સ કરવા હોય તો આ ટામેટાં મિક્સ કરીએ એની પહેલાં જ એને તમારે સાંતળી લેવાના. અહીં મેં બારીક સમારેલું એક મોટું ટામેટું લીધું છે. હવે આ ટામેટું એકદમ સોફ્ટ થઈ જાય અને એમાંથી તેલ રિલીઝ ના થાય ત્યાં સુધી આપણે તેને સાંતળી લઈશું. અહીં ટામેટાને મેં બેથી ત્રણ મિનિટ માટે સાંતળી લીધા છે ને આપણે જોઈ રહ્યા છે કે ટામેટા એકદમ સોફ્ટ થઈ ગયા છે અને એમાંથી તેલ પણ રિલીઝ થવા લાગ્યું છે. હવે આ સ્ટેજ પર ગ્રેવીની અંદર જ આપણે સ્વાદ પ્રમાણે લાલ મરચું પણ મિક્સ કરી દઈશું, એનાથી દાળનો કલર ખૂબ જ સરસ બનશે. હવે આપણે જોઈ રહ્યા છીએ કે ગ્રેવીમાંથી તેલ પણ છૂટવા લાગ્યું છે. આ રીતે તેલ રિલીઝ થાય એટલે હવે આપણે તેમાં methi મિક્સ કરી દઈશું. અહીં આપણે એક કપ જેટલી દાળ લીધી હતી, એની સાથે મેં એક કપ જેટલી જ methi લીધી છે.
મેથીને અહીં મેં પાણીથી બરોબર ધોઈને સાફ કરી લીધા પછી આ રીતે બારીક સમારી લીધી છે. હવે આ મેથીને આપણે ગ્રેવીમાં બરોબર મિક્સ કરી દઈશું. આ સ્ટેજ પર ગેસને મેં મીડિયમ ફ્લેમ પર જ રાખ્યો છે. હવે આ મેથીને આપણે પાંચેક મિનિટ માટે બરોબર ચડવા દઈશું. methi જલ્દી ચડી જાય એટલા માટે હવે આપણે આ સ્ટેજ પર એમાં મીઠું મિક્સ કરી દઈશું. દાળમાં પણ આપણે મીઠું મિક્સ કર્યું છે એટલે અહીં મેં એક ચમચી જેટલું મીઠું એડ કર્યું છે, સાથે અડધી ચમચી જેટલો ધાણા જીરુંનો પાવડર મિક્સ કરીને મેથીને હવે આપણે બરોબર ચડવા દઈએ. તો અહીં તમે મેથીની દાલ ફ્રાય બનાવો ત્યારે ખાસ એક જ વસ્તુનું ધ્યાન રાખવાનું કે methi તમે એકદમ બારીક સમારી લો અને ટામેટાની અંદર આ રીતે મેથીને બરોબર સાંતળી લો અને methi ચડી જાય પછી જ એમાં તમારે દાળ મિક્સ કરવાની છે. અહીંયા methi બિલકુલ કાચી ના રહે એ વસ્તુનું તમારે ખાસ ધ્યાન રાખવાનું. મીડિયમ ફ્લેમ પર પાંચેક મિનિટ માટે મેથીને અહીં મેં સાંતળી લીધી છે અને આપણે જોઈ રહ્યા છે કે methi સરસ ચડી ગઈ છે અને એકદમ શ્રિંક થઈ ગઈ છે. હવે આ સ્ટેજ પર આપણે તેમાં દાળ મિક્સ કરી દઈશું. હવે આ દાળને આપણે મેથીમાં બરોબર મિક્સ કરી દઈએ. તો આ એક એવી રેસીપી છે કે આ એક જ પ્લેટમાંથી તમને દાળ અને શાક એ બંનેનું પોષણ મળી રહેશે. આને તમે રોટલી કે પરોઠા સાથે પણ સર્વ કરી શકો છો અને રાઈસ એટલે કે ભાત સાથે પણ સર્વ કરી શકો છો. અત્યારે દાળ એકદમ થીક લાગી રહી છે. હજી આ દાળને આપણે બેથી ત્રણ મિનિટ માટે ઉકળવા દેવાની છે. તો આમાં મેં એક ગ્લાસ જેટલું પાણી મિક્સ કરી દીધું છે. હવે આ દાળને આપણે મીડિયમ ફ્લેમ પર ત્રણથી ચાર મિનિટ માટે ઉકળવા દઈશું. આમાં બધા મસાલા સરસ રીતે મિક્સ થઈ જશે, એનાથી દાળનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ લાગશે. અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરી દઈએ. મેથીની ભાજી સ્વાદમાં થોડી કડવી હોય છે એટલે તમને થશે કે આ દાળ પણ કદાચ કડવી બને, પણ આ દાળ બિલકુલ કડવી નથી લાગતી. આ દાળ બનાવો ત્યારે ખાસ એક જ વસ્તુનું ધ્યાન રાખવાનું કે methi તમારે કાચી નહીં રાખવાની. તેલમાં એને બરોબર સાંતળી લો પછી દાળ મિક્સ કરશો તો એનાથી આ દાળ બિલકુલ કડવી નથી લાગતી. અને તમે સિમ્પલ દાલ ફ્રાય ખાઓ એના કરતાં આનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ લાગે છે. અને છેલ્લે આમાં આપણે એક ચમચી જેટલું ઘી પણ મિક્સ કરી દઈશું. થોડું ઘી મિક્સ કરશો તો એનાથી દાળ થોડી સ્મૂથ બની જશે અને ટેસ્ટમાં પણ એકદમ માઇલ્ડ બની જશે. આમાં તમારે ઘીનો વઘાર કરીને એમાં લાલ મરચું મિક્સ કરીને ઉપર રેડવું હોય તો તમે એ રીતે પણ કરી શકો છો. તો અહીં આપણી methi dal fry હવે તૈયાર થઈ ગઈ છે. છેલ્લે બારીક સમારેલી કોથમીરથી આપણે તેને ગાર્નિશ કરીશું અને દાળને આપણે ગરમા ગરમ સર્વ કરીશું. તો આ દાળ તમે લંચ અને ડિનર બંનેમાં ટ્રાય કરી શકો છો. તમારે કંઈક હેલ્ધી ખાવું છે તો આ દાળ તમે જરૂરથી ટ્રાય કરો. આને તમે સિમ્પલ રાઈસ સાથે પણ ટ્રાય કરી શકો છો અને રોટલી કે પરોઠા સાથે ખાશો તો પણ એ ખૂબ જ સરસ લાગશે. તો આ દાલ ફ્રાય બનાવીને જરૂરથી તમે એકવાર ટ્રાય કરો અને તમારા એક્સપિરિયન્સ કેવા રહ્યા તે નીચે આપેલા કમેન્ટ સેક્શનમાં મારી સાથે ચોક્કસ શેર કરજો. ફરી મળીશું બીજી એક નવી જ રેસીપી સાથે. Thank you for watching.